નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. નગરપાલિકાઓની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ એક વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ભાજપે ઓબીસી કમિશનની રચના ન કરીને, અનામતને લઈને સર્વે ન કરાવીને છેલ્લા બે વર્ષ સુધી નગરપાલિકાઓમાં વહીવટી શાસન આપ્યું. બે વર્ષ સુધી નગરપાલિકાઓની ચૂંટણી રોકીને ભાજપે લોકતંત્રની હત્યા કરી. બે વર્ષ સુધી નગરપાલિકાઓમાં વહીવટી શાસન આપીને ભાજપે ભ્રષ્ટાચારને ચરમસીમાએ પહોંચાડી દીધું. નગરપાલિકાઓ પાસે લાઇટ બિલ ભરવાના પણ પૈસા ન બચે તેવી હાલત કરી દીધી. નગરપાલિકાઓમાં ભ્રષ્ટાચારને ચરમસીમાએ પહોંચાડનાર ભાજપને ગુજરાતના લોકો જવાબ આપશે. આમ આદમી પાર્ટી તમામ નગરપાલિકાઓમાં મજબૂતાઈથી ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટી લોકોના પ્રશ્નોને લઈને, લોકોની સમસ્યાઓને લઈને અને સ્થાનિક મુદ્દાઓને લઈને ઉમેદવાર ઊભા રાખશે અને ચૂંટણી લડશે. કેજરીવાલનું નગર રાજનું સપનું લઈને આમ આદમી પાર્ટી હવે આગળ વધશે. નગર રાજ અનુસાર જે સોસાયટી નક્કી કરે તે અનુસાર કોર્પોરેટર પોતાનું ફંડ વાપરશે. જો ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો હજુ સુધી નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન કરવું કે નહીં તેના પર કોઈ નિર્ણય લેવાયો નથી. પરંતુ જો કોંગ્રેસ પાર્ટી માનતી હોય કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળી ભાજપને હરાવી શકે છે, તેને ધ્યાનમાં રાખીને ગઠબંધન બતાવવાનો કોઈ પ્રસ્તાવ રજૂ કરશે તો આમ આદમી પાર્ટી તેના પર જરૂર વિચાર કરશે. વિગતે સાંભળીએ ઈસુદાન ગઢવીને.
જે રીતે ભાજપે ઓબીસી કમિશનની રચના ન કરીને, જે અનામતને લઈને સર્વે ન કરાવીને છેલ્લા બે વર્ષ સુધી આ નગરપાલિકાઓમાં વહીવટી શાસન આપ્યું. તમે વિચાર કરો, લોકતંત્રની હત્યારી ભાજપ બબે વર્ષ સુધી ચૂંટણીઓ ન થવા, ત્યારે જે ચૂંટણીઓ આવી રહી છે, હું એ નગરપાલિકામાં, તાલુકા, જિલ્લા પંચાયતમાં કે જેમની ઘણો સમયથી મુદત થઈ વહીવટી શાસન આપીને લાઇટ બિલથી માંડીને ભ્રષ્ટાચારનો ચરમસીમા પહોંચાડી દીધું, લાઇટ બિલ પણ આ નગરપાલિકાઓ ભરી ન શકે એવી હાલત કરી દીધી, એવી ભાજપને આ ગુજરાતના નાગરિકો, નગરપાલિકામાં રહેતા નાગરિકો મતદાનથી જવાબ આપે.
આમ આદમી પાર્ટીની વાત છે તો આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ મજબૂતાઈથી લડવાની છે. આમ આદમી પાર્ટી લોકોના પ્રશ્નોને લઈને, લોકોની સમસ્યાઓને લઈને, લોકલ ઇસ્યુને લઈને ઉમેદવારો ઊભા રાખવાની છે. અને અમે અરવિંદ કેજરીવાલજી જે ઈચ્છે છે નગરરાજ બિલ, એને લઈને અમે આગળ વધવાના છીએ. નગરરાજ બિલ એટલે કે જે સોસાયટી નક્કી કરે એ કોર્પોરેટર છે એની ગ્રાન્ટ વાપરશે, ત્યાં વાપરશે. એટલે સોસાયટીઓ નક્કી કરશે નગરરાજ બિલમાં. અને લોકલ ઇસ્યુને લઈને અરવિંદ કેજરીવાલજીની જે વિચારધારા છે એને લઈને આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે. રહી વાત ગઠબંધનની, તો સ્વાભાવિક છે કે લોકસભામાં અમારું ઇન્ડિયા ગઠબંધન હતું, પરંતુ જ્યારે આ લોકલ ચૂંટણીઓની વાત કરીએ તો કોંગ્રેસ તરફથી જો પ્રપોઝલ આવશે તો ચોક્કસ એના ઉપર સ્વીકાર કરવામાં આવશે. હજી અમારી કોઈ વાતચીત થઈ નથી, હવે ચૂંટણીઓ હવે જો કે જાહેર થઈ છે, પરંતુ કોંગ્રેસ એવું માનતી હોય કે ના, વાત સાચી છે, આપણે ભાજપને જો હરાવી શકાય બંનેને મળીને તો અને લોકોના ઇસ્યુ ઉઠાવી શકાય એમ હોય તો કોંગ્રેસ જો પ્રપોઝલ આપશે તો ગઠબંધનમાં આમ આદમી પાર્ટી ચોક્કસ વિચાર કરશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.